પોરબંદરના મહેર રાસ મંડળ દ્વારા હૈદરાબાદ ખાતે આયોજિત ભારતીય કલા મહોત્સવ રાષ્ટ્રપતિ સમક્ષ ઢાલ તલવાર રાસ રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. હૈદરાબાદ ખાતે તારીખ 22થી તારીખ 23 નવેમ્બર સુધી "Discover the Colour, Craft, Culture and Flavour of Western India" શીર્ષક હેઠળ ભારતીય કલા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં વિવિધ રાજ્યોના કલાકારો પોતાની સંસ્કૃતિ રજૂ કરી રહ્યા છે. મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સમક્ષ પોરબંદરના છાયાના મહેર રાસ મંડળ નિલેશ કે પરમાર અને તેના ગ્રુપે મહેર સંસ્કૃતિને રજૂ કરીને ઢાલ તલવાર રાસ મણિયાળો દ્વારા સહુને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. તેઓને બીજી વખત રાષ્ટ્રપતિ સમક્ષ કૃતિ રજૂ કરવાની તક મળી હતી. રાષ્ટ્રપતિ પણ કલાકારો સાથે રમ્યા હતા અને દરેક કલાકારોએ રજૂ કરેલ તેની સંસ્કૃતિની વિશેષતા વિશેની માહિતી મેળવી હતી. નિલેશ પરમારે જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિ સમક્ષ પ્રતિષ્ઠિત ભારતીય કલા મહોત્સવમાં શક્તિશાળી ઢાલ તલવાર રાસ રજૂ કરવા માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ક્ષણ વધુ અર્થપૂર્ણ બની, કારણ કે રાષ્ટ્રપતિ સમક્ષ બીજી વખત પ્રદર્શન કર્યું હતું. પહેલું અવિસ્મરણીય પ્રદર્શન ધોરડો, કચ્છ ખાતે હતું. રાષ્ટ્રપતિ સમક્ષ આપણી સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરવું એ ફક્ત એક પ્રદર્શન નથી, તે આપણા માટે ગર્વ, જવાબદારી અને ઇતિહાસની એક ક્ષણ છે. ઉલ્લેખનીય છે કે મણિયાળા રાસ એ ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તાર, ખાસ કરીને પોરબંદરના મહેર સમાજની અસ્મિતા અને સંસ્કૃતિનું ગૌરવવંતું પ્રતીક છે. આ રાસ અન્ય સામાન્ય રાસ કરતાં અલગ છે, કારણ કે તેમાં વીર રસની પ્રધાનતા હોય છે અને તે પરંપરાગત રીતે માત્ર પુરુષો દ્વારા જ રમાય છે. ઢોલ અને શરણાઈના ઘેરા નાદ સાથે પરંપરાગત સફેદ વસ્ત્રો અને પાઘડીમાં સજ્જ મહેર યુવાનો જ્યારે તાલબદ્ધ રીતે આ રાસ રમે છે, ત્યારે તે માત્ર નૃત્ય ન રહેતા તેમના શૌર્ય, ખમીર અને એકતાનું જીવંત ઉદાહરણ બની જાય છે. લોકસાહિત્ય અને ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને જાળવી રાખવામાં મણિયારા રાસનું યોગદાન અમૂલ્ય છે. નિપુલ પોપટ, Porbandar Times.
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બા. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બા.
રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડા ને માત ઈ છોડે, ધાણા ડુંગરા ડોલે. એ સાડ જુતારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ લાલહી સંભારમ પ્યાસ યપારમ નંદ કુમારમ નિરિખારી. કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી જીરે, ગોકુળ આવો ગિરધારી જીરે, ગોકુળ આવો ગિરધારી.